Dabhoiમાં સ્વામિત્વ યોજના અંતર્ગત કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું. BAPS સ્વામિનારાયણ મંદિર સભા હોલ ખાતે ખાસ આયોજન કરવામાં આવ્યું કે જેમાં લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડ વિતરણનો ઈ કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય, જિલ્લા કલેક્ટર સહિતના મહાનુભાવો પણ હાજર રહ્યા. જોકે 343 ગામના 45 હજારથી પણ વધુ પ્રોપર્ટી કાર્ડ બનીને તૈયાર થઈ ગયા. 51 ગામના 5188 લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડનું ખાસ વિતરણ કરવામાં આવ્યું.
સ્વામિત્વ યોજના અંતર્ગત આજે વડોદરા જિલ્લાનો કાર્યક્રમ ડભોઈ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે વિધાનસભાના દંડક અને રાવપુરાના ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણભાઈ શુક્લ, સાથે જ કલેક્ટરશ્રી, જિલ્લાના પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ, તમામ અધિકારીઓ અને પદાધિકારીઓ અહીંયા હાજર રહ્યા હતા. સ્વામિત્વ યોજના હેઠળ જે પ્રોપર્ટી કાર્ડો, એ જમીનોના નાના મોટા ઝઘડાઓ હતા, એ ઝઘડાઓ ના થાય એના માટે 24 એપ્રિલ 2020થી આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ યોજનાનો અમલ કરવામાં આવ્યો અને વડોદરા જિલ્લામાં સૌથી વધુ પ્રોપર્ટી કાર્ડોનું વિતરણ ડભોઈ તાલુકામાં થનાર હોય આ કાર્યક્રમ ડભોઈ ખાતે રાખવામાં આવ્યો હતો. આનાથી તમામ ગરીબોને, નાના ગામડાના લોકોને પોતાની જે જગ્યા છે એ જગ્યા, એમની મિલકત, એની સંપૂર્ણ માહિતી અને એનું સર્ટિફિકેટ આપવા માટે સ્વામિત્વ પ્રોપર્ટી કાર્ડ હેઠળ પ્રોપર્ટી નિશ્ચિત થઈ જાય પછી એમના નાના મોટા જે કૌટુંબિક ઝઘડાઓ પણ ના થાય, શેડા પડોશી તરીકે જે ઝઘડા થતા હતા એ પણ ના થાય અને પોતાની મિલકત ઉપર આ પ્રોપર્ટી કાર્ડના આધારે લોન લઈને એ પોતાના પરિવારનો ધંધાકીય પણ ઉદ્ધાર કરી શકે.